છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી ચોરીઓ થવાના છૂટા છવાયા કેસો બના બની રહ્યા છે અને અલગ અલગ ગામડાઓને ટાર્ગેટ બનાવ્યા છે આ બોડેલી તાલુકાના ગેરિયા ગામે સમી સાંજે લગભગ રાત્રિના નવ કલાકે ચાર ચોરો આવ્યા હતા જેમાં ચોરોને એક યુવક જોઈ જતા આમને સામે થઈ ગયા હતા જેમાં ચોરો યુવકને પાળ્યું હથિયાર મારી ને હાથમાં ગંભીર ઇજાઓ પહોંચાડી હતી અને ત્યારબાદ ચોરો ભાગી જવામાં સફળ રહ્યા હતા ગામમાં રહીશોને જાણ થતા એક સ્વાંઠ બોલાવી અને ભોગ બનનાર યુવકને બોડેલી સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો છોટા ઉદેપુર જિલ્લામાં ચોર પોલીસનો ખેલ યથાવત છે થોડા દિવસો પહેલા જિલ્લામાં પોલીસ વડા દ્વારા જિલ્લાની પ્રજાને જણાવવામાં આવ્યું હતું કે મધ્યપ્રદેશ ગુજરાતની વળેલ સીલ કરવામાં આવી રહી છે કોઈએ ગભરાવાની જરૂર નથી ત્યારે આ ચોરો આવે છે ક્યાંથી આવા અનેક સવાલો જિલ્લાની પ્રજાને સતાવી રહ્યા છે

એક જ જણ હતો દાંતેડી લીધેલા મારીને નાહી જ્યાં સામે વાર એક જ જણ જોયો પછી એવા બૂમ એટલે બધું આખું બોમ લોકો તૂટીને પડ્યું બધે તપાસ કરવામાં પણ નહીં જોયા હા પણ નહીં બધા આવેલા પણ મહિલા બધે જોયા પણ નહીં મહિલા પોલીસ આવેલી રસ્તામાં મળી અમે એકસો આઠમાં આવ્યા ને ત્યાં રસ્તામાં મળી

ચાર જણા હતા એમાં એક જન મને ડાયરેક ધારિયાનો ઝટકો માર્યો અને ત્રણ ઝટકો મારીને તે ભાગી ગયો છે એવું અમે જોયું અને પોતાની નીચે કૂદી પડ્યો છે આ તો ગામમાં તો અમારે આજે વીસ થી પચીસ દિવસ આગળનું ચાલે છે બધું અને ત્રણ જગ્યાએ ગામમાં ચોરી બી થઈ છે કાયમ આવું રોજના ઉજાગરા અમારે રાત્રે ઊંઘવાનું નહીં રહેતો ત્યાંથી પહોંચવા દિવસે આખો દિવસ કામકાજ કરવાનું અને રાત્રે ઉજાગરા પોલીસને અમે બીજું કશું કહેતા નહીં કે અમારે પેટ્રોલિંગમાં રાત્રે બે ત્રીસ ત્રણ ચક્કર મારી શકે એવું અમે પોલીસને જાણ કરીએ છીએ બીજું વિનંતી કરતા

No